રાજકારણીઓનો કવિતા વોર જે છે તે હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. તેઓ વિકાસની વાતો નેવે મૂકીને એકબીજાને સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ્સથી મેણા ટોણા મારી રહ્યા છે. ત્યારે ગુલાબસિંહ રાજપૂતનું એક ટ્વીટ જે છે તે અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. તેઓ ટ્વીટ દ્વારા ભાજપના ભ્રષ્ટાચારને ઉઘાડું પાડી રહ્યા છે. શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gujarat લોકસભાની ચૂંટણીમાં રાજકીય નેતા વચ્ચે આરોપ અને પ્રત્યારોપોનો મહાજંગ જે છે તે હવે સતત વધી રહ્યો છે. એક બાજુ જ્યાં ક્ષત્રિય સમાજમાં પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને રોષ છે, તેવામાં કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીએ પણ નામ લીધા વિના પરસોત્તમ રૂપાલા પર કટાક્ષ કર્યા છે. ધાનાણીએ ટ્વીટમાં ક્ષત્રિય સમાજના વિરોધને લઈને પરસોત્તમ રૂપાલા અને ભાજપ પર નિશાન તાકતા કહ્યું છે કે હવે રોષની આંધી રાષ્ટ્રવ્યાપી બની રહી છે. શિસ્તમાં માનનારી પાર્ટીનો હાલ કમલમમાં કકળાટ થઈ રહ્યો છે. રાજકોટથી બિસ્તરા પોટલા તૈયાર ભરવાની જે તૈયારીઓ છે તે ચાલી રહી છે. ક્ષત્રિય સમાજની રોષની આંધીમાં આ વખતે ભાજપના ઉમેદવારનું જીતવું રાજકોટમાં હવે શક્ય હોય તેવું લાગી રહ્યું નથી. તો બીજી તરફ ભાજપના ભ્રષ્ટાચારો પર tharad કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતે પણ ટ્વીટ કરીને પ્રહારો કર્યા છે. ગુલાબસિંહ રાજપૂતે એક સાંધે ત્યાં તેર તૂટે છે, આ ભાજપના વળતા પાણીની સ્થિતિ છે. ભાજપ પાર્ટીના રાજમાં પેટ્રોલ ડીઝલના ભાવથી જનતાના હાલ બેહાલ થયા છે. ગેસના ભાવથી ગૃહિણીઓ અકળાયેલી છે. ભાજપમાં પક્ષપલટુને ટિકિટ અને જૂના કાર્યકરોને માત્ર રોવાનો જ વારો આવ્યો છે, ત્યારે તેવું તેમનું ટ્વીટ છે. ત્યારે તેમનું ટ્વીટ જોઈએ તો તે કંઈક આ પ્રમાણે છે. એક સાંધે ત્યાં તેર તૂટે છે, ભાજપ તારા વળતા પાણી, પ્રજાને તો ખૂબ લૂંટે છે, ભ્રષ્ટાચારીઓએ કરી લહાણી. બ્રિજ તૂટ્યાને પડ્યા ગાબડા, કહો કટકી ક્યાં ક્યાં વહેંચાણી. પેટ્રોલ ડીઝલ ભડકે બળતું, ગેસના ભાવથી ગૃહિણી અકળાણી. પક્ષ પલટુને ટિકિટ આપી જૂના રોવે રાતા પાણી, બહારનાને ધમકાવે પણ પોતાના વાળા કરે છે તાણા તાણી. જ્યાં જુઓ ત્યાં વિરોધ વંટોળો, મધદરિયે જઈ નાવ અટવાણી. ખોટા સિક્કા ક્યાં લગ ચાલે, કાગના વાઘની વાત નથી અજાણી. હેશટેગ ભાજપ તારા વળતા પાણી. ગુજરાત લોકસભાની ચૂંટણીમાં ભાજપનો વલસાડથી લઈને રાજકોટ સુધી વિરોધ થઈ રહ્યો છે. ક્યાંક ઉમેદવારોનો વિરોધ તો ક્યાંક ભ્રષ્ટાચારના આરોપોના લીધે ભાજપનું આ વખતે 26માંથી 26 બેઠકોનું સપનું હવે માત્ર સપનું જ રહી જશે તેવું લાગી રહ્યું છે. તો બીજી તરફ કોંગ્રેસ અને આપ પાર્ટી પૂરજોશમાં પ્રચારમાં લાગી ગઈ છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ ટ્વીટથી રાજકારણમાં હવે શું નવો ગરમાવો ઊભો થાય છે, કેમ કે અત્યાર સુધી તો આ ટ્વીટ પર કોઈ પણ નેતાની, ભાજપના નેતાની પ્રતિક્રિયા નથી આવી. ત્યારે હવે એ પણ જોવાનું રહ્યું કે ભાજપ આના પર શું વળતો પ્રહાર કરે છે અને એ પ્રહારથી, આ ટ્વીટથી રાજકારણમાં હવે શું નવો વળાંક લે છે. આ જ પ્રકારના ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો નિર્ભય ન્યૂઝ સાથે તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.